હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું દાળિયામાંથી એક વાનગી, જે આની પહેલાં તમે ક્યારેય નહીં બનાવી હોય કે નહીં તો ખાધી હોય. તો સૌ પહેલાં આપણે 1 કપ દાળિયા લઈ લેશું. દાળિયાની સામે 1 કપ જેટલો આપણે દેશી ગોળ લઈ લેશું. 1 કપ જેટલું આપણે દેશી ઘી લઈ લેશું. 2 મોટી ચમચી જેટલું આપણે સૂકું કોપરાનું છીણ લઈ લીધું છે, જે બજારમાં તૈયાર મળે છે એ લીધેલું છે. 50 ગ્રામ જેટલા કાજુ અને 50 ગ્રામ જેટલા બદામ લઈ લીધા છે. 50 ગ્રામ જેટલા અખરોટ લઈ લીધા છે. થોડા બાવળિયા ગુંદરને મિક્સરમાં દળી અને આ રીતે ભૂકો કરી લીધો છે. 1 ચમચી જેટલા ખસખસના બી લઈ લેશું. હવે સૌ પહેલાં મિક્સર જારમાં બદામ ઉમેરી દેશું, કાજુ પણ તેની સાથે ઉમેરી દેશું અને અખરોટ ઉમેરી દેશું. ઢાંકણ ઢાંકી અને બધી વસ્તુનો ભૂકો કરી લેશું. તેને એક વાટકીમાં કાઢી સાઈડમાં રાખી દેશું. હવે દાળિયાના પણ બધા દાળિયાના ફોતરા કાઢી લેશું અને તેને પણ મિક્સર જારમાં ઉમેરી અને તેનો પણ પાવડર કરી લેશું. અહીં તમે જોઈ શકશો, એકદમ સરસ ઝીણો એવો પાવડર આપણે તૈયાર કરી લીધો છે. ડાળિયાનો આ રીતે એકદમ સરસ ફાઇન પાવડર તૈયાર કરી લેવાનો છે. તેને સાઈડમાં રાખી દેશું અને એક પેનમાં આપણે જે વાટકીમાં ઘી કાઢીને રાખેલું હતું તે ઉમેરી દેશું. તેમાંથી આપણે બધું ઘી ઉમેરવાનું નથી. આ રીતે 2 ચમચી જેટલું ઘી આપણે બાકી રાખી દેશું. તેનો ઉપયોગ આપણે છેલ્લે કરશું. હવે ઘી બધું ઓગળી જાય ત્યારબાદ આપણે દાળિયાનો લોટ તૈયાર કરીને રાખેલો હતો તે ઉમેરી દેશું. લોટને ઘી સાથે શેકી લેશું. ગેસની ફ્લેમને એકદમ લો રાખશું. ધીમા તાપ ઉપર જ આપણે લોટને શેકવાનો છે, નહીંતર અંદરથી લોટ આપણો કાચો રહી જશે. હવે આ સમયે આપણે લોટમાં થોડું ઘી ઓછું લાગે છે, તો આપણે જે વાટકીમાં ઘી રાખ્યું હતું તેમાંથી 1 ચમચી જેટલું ફરી પાછું ઘી આપણે ઉમેરી દેશું. હજી પણ તેમાં 1 ચમચી જેટલું ઘી આપણે બચેલું છે, તો તેને આપણે સાઈડમાં રાખી દેશું. અને ફરી પાછું લોટ સાથે ઘી મિક્સ કરી અને આપણે લોટને શેકાવા દેશું. હવે એકદમ સરસ લોટ બદામી કલરનો થઈ જાય ત્યાં સુધી આપણે તેને થવા દેશું. અહીં લોટને આપણે ધીમા તાપ ઉપર જ શેકવાનો છે. તમે જોઈ શકશો, લોટમાં આ રીતે ઉભરો આવવા લાગ્યો છે. જેમ જેમ આપણો લોટ શેકાશે તેમ તેમ તેમાંથી લોટ શેકાવાની સુગંધ આવવા લાગશે અને લોટ એકદમ સરસ ફૂલીને હળવો થઈ જશે. આ લોટને શેકાતા 4થી 5 મિનિટ જેવો સમય લાગશે. જેટલો લોટ તમે ધીમા તાપ ઉપર શેકશો એટલો જ લોટ ખાવામાં સારો લાગશે. લોટ એકદમ સરસ આપણો આ રીતે ફૂલી ગયો છે. આ રીતનો દાણેદાર લોટ શેકાઈને તૈયાર થઈ ગયો છે. તો આ સમયે હવે આપણે ગેસને બંધ કરી દેવાનો છે. આ રીતનો લોટ શેકાઈ જાય ત્યાં સુધી આપણે લોટને શેકી લેવાનો છે. હવે આ સમયે આપણે જે દળીને ગુંદર રાખેલો હતો તેમાંથી 2 ચમચી જેટલો ગુંદર ઉમેરી દેશું. ગરમ ગરમ લોટ અને ગરમ ગરમ ઘીમાં ગુંદર તરત જ ફૂલી જશે. ચમચાની મદદથી મિક્સ કરી લેશું. તમે જોઈ શકશો, ગુંદર તરત જ ફૂલી ગયો છે.
હવે ત્યારબાદ આપણે જે ડ્રાયફ્રૂટ્સનો ભૂકો તૈયાર કરીને રાખેલો હતો તેને ઉમેરી દેશું. ચમચાની મદદથી મિક્સ કરી લેશું. તળિયા સુધી બધું એક સરખું મિક્સ થઈ જાય એ રીતે આપણે તેને હલાવી લેશું. ત્યારબાદ આપણે 2 ચમચી જેટલું સૂકા કોપરાનું છીણ ઉમેરી દેશું અને તેને પણ ચમચાની મદદથી મિક્સ કરી લેશું. બધી વસ્તુ એક સરખી મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેને પ્લેટમાં કાઢી લેશું. હવે ફરી પાછું પેનમાં આપણે જે 1 ચમચી ઘી વધેલું હતું તેને ઉમેરી દેશું અને ઘી ઓગળી જાય ત્યાં સુધી આપણે તેને થવા દેશું. ત્યારબાદ આપણે જે વાટકીમાં ગોળ કાઢીને રાખેલો હતો તેને ઉમેરી દેશું અને ગેસને એકદમ ધીમો રાખી અને ગોળને ઓગળવા રાખી દેશું. અહીં આપણે ગોળનો કોઈ પાયો કરવાનો નથી. ગોળ માત્ર ઓગળી જાય ત્યાં સુધી જ આપણે તેને થવા દેવાનો છે. ધીમા તાપ ઉપર જ આપણે ગોળને ઓગળવા દેશું, જેથી કરીને આપણો ગોળ બળે નહીં. ચમચાની મદદથી આ રીતે ગોળના બધા ગાંગડા આપણે ભાંગતા જવાનો. અહીં ગોળ બળે નહીં એ માટે માત્ર 1 ચમચી જેટલું આપણે પાણી ઉમેરી દેશું અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર ફરી પાછું આપણે તેને થવા દેશું. બધા ગોળના ગાંગડા ભાંગી જાય ત્યાં સુધી આપણે તેને થવા દેવાનું. એક જ મિનિટમાં ગોળના બધા ગાંગડા ઓગળી જશે. હવે તમે જોઈ શકશો ગોળના બધા જ ગાંગડા ઓગળી ગયા છે. આ રીતે ગોળ ઓગળી જાય અને ગોળમાં આ રીતે એક ઉભરો આવે એટલે હવે આપણે તેને ગેસને એકદમ લો કરી દેવાનો છે. અને હવે તરત જ આપણે તૈયાર કરીને રાખેલો શેકેલો દાળિયાનો ભૂકો ઉમેરી દેશું અને તેને ચમચાની મદદથી આ રીતે મિક્સ કરી લેશું. 1 મિનિટ માટે થવા દેશું. લોટ અને ગોળ બધું એક સરખું મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે તેને હલાવી લેશું. તરત જ આ મિશ્રણ એકદમ સરસ ઘાટું થઈ જશે. ચમચાની મદદથી સતત આ રીતે તેને હલાવતા રહેવાનું. 1 મિનિટ સુધી આ રીતે તેને હલાવી લેવાનું. હવે તમે જોઈ શકશો બધું જ એક સરખું એકદમ સરસ મિક્સ થઈ ગયું છે અને ઘી એકદમ સરસ છૂટું પડવા લાગ્યું છે. તો આ સમયે ગેસને બંધ કરી દેશું અને તેમાં અડધી ચમચી ગંઠોડા પાવડર અને અડધી ચમચી સૂંઠનો પાવડર ઉમેરી દેશું. 1 ચમચી જેટલું સૂકા કોપરાનું છીણ વધેલું હતું તો તે પણ મેં ઉમેરી દીધું છે અને અડધી ચમચી જેટલી એલચી જાયફળનો ભૂકો ઉમેરી બધી વસ્તુને મિક્સ કરી લેશું. બધું એક સરખું મિક્સ થઈ જાય ત્યારબાદ કોઈ ઘી લગાવેલી થાળીમાં તેને આપણે કાઢી લેશું. તવીથાની મદદથી તેને આ રીતે સેટ કરી લેશું. હવે ચમચીના પાછળના ભાગમાં પણ ઘી લગાવી અને એકદમ સરસ સેટ કરી લેશું.
ઉપરથી આપણે તેમાં થોડા ખસખસના બી છાંટી દેશું, થોડા મગજતરીના બી છાંટી દેશું અને થોડી એવી કાજુ બદામની કતરણ ઉમેરી દેશું. અને હવે એકદમ સરસ ઘી જામી જાય ત્યાં સુધી આપણે તેને ઠંડી કરવા માટે રાખી દેશું. 30 મિનિટ જેવો સમય લાગશે. 30 મિનિટમાં આપણું ઘી એકદમ સરસ જામી જશે. હવે તમે જોઈ શકશો ઘી એકદમ સરસ જામી ગયું છે. તો ચાકુની મદદથી આપણે આ રીતે પીસ કરી લેશું. પહેલાં ઊભા અને ત્યારબાદ આડા પીસ કરી લેવાના. તમારે જે સાઇઝની બરફી કટ કરવી હોય એ રીતે નાના મોટા પીસ કટ કરી લેવાના. તવીથાના મદદથી તેને આ રીતે હળવા હાથે કાઢી લેશું. હવે તૈયાર કરેલા બધા જ પીસને આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લેશું. તો ફ્રેન્ડ્સ, છે ને એકદમ યુનિક મીઠાઈ, તમે આ પહેલાં આ રીતે ક્યારેય નહીં બનાવી હોય. તો મારો વિડીયો જો પૂરો જોયા પછી સારો લાગે તો વિડીયોને એક લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમને એક પીસ તોડીને પણ બતાવું છું. મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવી આપણી મીઠાઈ બનીને તૈયાર થઈ છે અને કોઈ નહીં કહે કે આ ડાળિયામાંથી બનેલી છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને તમે પણ એકવાર આ રેસીપીની ચોક્કસથી ટ્રાય કરજો. ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે.